નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે સાપના ઝેરમાં અને માણસના ઝેરમાં તફાવત શું છે. તો સાપને દાંતમાં ઝેર હોય છે, પરંતુ બધા જ સાપ ઝેરીલા નથી હોતા. ઝેરીલા સાપ તો એ જ હોય છે કે જે સાપ માણસને કરડે અને તેના દાંતના બે નિશાન પડ્યા રહે તો ઝેરીલો સાપ હોય. પરંતુ જે સાપ માણસને કરડે અને તેના દાંતના પાંચ નિશાન પડ્યા રહે તો સમજવું કે આ સાપ ઝેરીલો નથી. તો સાપને દાંતમાં ઝેર હોય છે. અને તમે જુઓ, જ્યારે વીંછી તમને આગળથી કરડે તો તેમાં ઝેર હોતું નથી, પરંતુ એ જ વીંછી તમને પાછળથીની પૂંછડીથી ડંખ મારે તો ઝેર ચડે છે. એટલે કે વીંછીને ડંખમાં ઝેર હોય છે અને મધમાખીને માથામાં ઝેર હોય છે. એના આગળ એક પાતળી ઇન્જેક્શન જેવો ડંખ હોય છે અને જ્યારે તે માખી કોઈને કરડે યા ડંખ મારે ત્યારે તેને માથામાંથી ઝેર ડંખમાં આવે છે. પરંતુ આ બિચારા ઝેર વાળા તો ખરો, પણ માણસના જેટલો ઝેરીલો નહીં. તેના કર ઓછો મધમાખી કે બીજી કોઈ માખી ડંખ મારે તો કદાચ તમને તાવ આવી જાય, પરંતુ તમને મારી ન નાખે. તેમજ વીંછીનું ઝેર પણ થોડા દિવસોમાં ઉતરી જાય છે. અને જો ઝેરીલો સાપ કરડે તો તે સાપ જે માણસને કરડ્યો હોય તેના શરીરમાં ઝેર ફેલાઈ જાય છે અને તે ઝેર જે માણસને સાપ કરડ્યો હોય તે એક માણસને જ મારી નાખે છે. તો તે ઝેર પણ પેટમાં જાય છે.
તે એક જ માણસને મારી નાખે છે. પરંતુ આ બધા જ ઝેર કરતાં માણસનામાં જે ઝેર ભરેલું છે તે ઝેર એકને નહીં પણ આખા પરિવારને મારી નાખે છે. આ જ ઝેર મોટી મોટી લડાઈઓ પણ કરાવે છે, કેમ કે માણસનું ઝેર ડંખથી નહીં પરંતુ શબ્દોથી કાનમાં થઈને પ્રવેશ કરે છે. આપણે જોઈએ કે લગભગ ત્રણસો યુદ્ધ થયો હશે, તે પણ માણસના ઝેરને કારણે જ. કૌરવ પાંડવોનું યુદ્ધ થયું તે પણ દુર્યોધનના ઝેરના ઝેરીલા શબ્દોને કારણે જ. અને આ શબ્દોના ઝેરે તો કેટલાય નિર્દોષ લોકોના જીવ પણ લીધા છે, કેટલાયના સહારા છીનવી લીધા છે કે કેટલાય બાળકોને બાપ વિહોણા કરી દીધા છે. અને એ જ આ રહ્યું એ જ મગજનું ઝેર આજે હિન્દુ મુસ્લિમને દુશ્મન બનાવી દીધા છે. એક સંપ્રદાયને બીજા સંપ્રદાયના વિરોધી બનાવી દીધા છે. સાધુઓને પણ છોડ્યા નથી. જે સંસારને ત્યાગી શક્યા છે અને સંસાર છોડીને ભાગી શક્યા છે તેવા સાધુઓ પણ આ ઝેરથી બચી શક્યા નથી. અને સંસારી તો પણ આ ઝેરથી બચે જ કેવી રીતે? અને આજે આ મનુષ્યના ઝેરના કારણે જેટલી આપણને સાપ, વીંછી કે માખીની બીક નથી એટલી જ માણસની બીક છે. કેમ કે આ ઝેર દરેક માણસનામાં પસરી ગયું છે. એટલે જ તો બે સગા ભાઈ હોય પણ ભાઈ ભાઈ ઉપર ઝેર કરે છે. તો માણસના ઝેરનો પ્રભાવ તો જુઓ. સાપ સાપને ડંખ દેતો નથી, વીંછી વીંછીને ડંખ દેતો નથી, માખી માખીને કરડતી નથી, પરંતુ માણસને માણસથી સલામતી નથી. માણસ માણસથી બીવે છે. અને એટલે જ તો આ માણસના ઝેરને કંટ્રોલમાં રાખવા માટે પોલીસ, એસઆરપી, આર્મીની વ્યવસ્થા કરવામાં આવી છે, કાયદાની વ્યવસ્થા કરવામાં આવી છે, મોટી મોટી જેલો બનાવવામાં આવી છે.
તેમ છતાં પણ માણસનું ઝેર ઓછું થતું નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.